સુરતના પલસાણામાં કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગને પગલે અફરાતફરી મચી ગઈ હતી. માખીગા ગામે આ ઘટના બની છે, જ્યાં કંપનીમાં આગ લાગતા ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાની કોશિશ કરી છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના માખીગા ગામમાં આવેલ બાલાજી કેમિકલ કંપનીમાં આજે સવારે આગની ઘટના બની હતી. આ ઘટનામાં એક કર્મચારી ઈજાગ્રસ્ત થયા છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. માખીગા ગામે બાલાજી કંપનીમાં કેમિકલ ભરેલું ટેન્કર ખાલી કરવાની પ્રક્રિયા ચાલી રહી હતી, ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે કંપની પરિસરમાં ઉભેલો એક ટેમ્પો પણ તેની ઝપેટમાં આવી ગયો હતો. આ ઘટનામાં 35 વર્ષીય કર્મચારી રાજન બી રાવત ઈજાગ્રસ્ત થયા હતા. તેમને તાત્કાલિક પલસાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આગની જાણ થતાં જ કડોદરા પીઈપીએલ, નવસારી સચિન હોજીવાલા, બારડોલી ઈઆરસી, કામરેજ તેમજ સુરત મહાનગરપાલિકા સહિતના વિસ્તારોમાંથી ફાયર બ્રિગેડની 10થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા ફોમ અને પાણીનો મારો ચલાવી આગને કાબુ મેળવવામાં પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેમિકલ કંપનીમાં આગ લાગી હોવાથી કાળો અને વિકરાળ ધુમાડો દૂર દૂર સુધી દેખાયો હતો, જેને પગલે આસપાસમાં રહેઠાણ વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘટના સ્થળે મામલતદાર અને પોલીસનો મોટો કાફલો પણ હાજર રહ્યો હતો અને પરિસ્થિતિ પર નજર રાખી હતી. સદનસીબે આ ઘટનામાં અન્ય કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં ડરનો માહોલ ઊભો થયો હતો. હાલ ફાયરના જવાનો આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહ્યા છે. નિર્મલ પટેલ, S24 news, Surat.